rajkot જિલ્લાના આટકોટ નજીક દિલ્હીના નિર્ભયા કાંડ જેવી જ અત્યંત ક્રૂર ઘટના બની, જેમાં દુષ્કર્મનો પ્રયાસ કરી એક શખ્સે બાળકીને ગુપ્તાંગમાં સળિયાથી ઈજા પહોંચાડી. દર્દથી કણસી રહેલી માસૂમ બાળકીને છોડી આરોપી ફરાર થઈ ગયો. જોકે પોલીસે ગણતરીની કલાકોમાં આરોપીને ઝડપી લીધો, જે બાદ પોતે કરેલી ભૂલનો આરોપીને પસ્તાવો થઈ રહ્યો છે.
જસદણના આટકોટના કાનપર ગામની સીમમાં આવેલી એક વાડીમાં મજૂરી કરતા દાહોદનું દંપતી પોતાના કામમાં વ્યસ્ત હતું અને તેમની 6 વર્ષની બાળકી વાડીમાં રમી રહી હતી. આ દરમિયાન બાજુના જ ખેતરમાં ભાગ્યા તરીકે કામ કરતા અને મૂળ મધ્યપ્રદેશના વતની રામસિંહની નજર આ બાળકી પર પડતા તેની દાનત બગડી. બાળકીને પાણીની ટાંકીની પાછળ લઈ જઈ રામસિંગે તેના પર દુષ્કર્મ કરવાનો પ્રયાસ કર્યો. રામસિંહ માત્ર એટલેથી જ ન અટક્યો. નજીકથી એક સળિયો લઈને તેને સળિયાથી બાળકીના ગુપ્તાંગમાં ઈજા પહોંચાડી અને બાદમાં આ બાળકીને મૂકીને ફરાર થઈ ગયો. દર્દથી કણસી રહેલી બાળકીને તેના માતા પિતાએ તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડી. બાળકીને rajkot રિફર કરાતા સમગ્ર ઘટનાનો પર્દાફાશ થયો છે. ઘટનાની ગંભીરતા જોતા જિલ્લા પોલીસે તાબડતોડ કાર્યવાહી શરૂ કરી અને ગણતરીની કલાકોમાં આરોપીને દબોચી લીધો. આરોપીને ઝડપી પાડવા માટે પોલીસની 10 ટીમો કામે લાગી હતી અને 100થી વધુ શંકાસ્પદોની તપાસ કરવામાં આવી, જેમાંથી 10 આરોપીઓ પર શંકા વધુ મજબૂત બની અને અંતે ચાઇલ્ડ કાઉન્સિલર અને મહિલા પોલીસની મદદથી બાળકીને આ 10 શખ્સોના ફોટા બતાવીને પૂછપરછ કરવામાં આવી, જેમાં બાળકીએ આરોપી રામસિંહ તેજસિંહને ઓળખી બતાવતા તેને ઝડપી લેવાયો છે.
તો 10 જેટલા આરોપીઓનો ફોટો એક ચાઇલ્ડ કાઉન્સલર અને અમારી જો મહિલા પોલીસકર્મી છે એની મદદથી અને ડૉક્ટર્સની મદદથી આ જો દીકરી છે ભોગ બનનાર એની સાથે શેર કરવામાં આવી અને દીકરી આઈડેન્ટિફાઈ કરી. પછી સખ્તીથી પૂછતાછ કરવામાં આવી તો આરોપી કબૂલ કર્યો છે કે 4 તારીખના રોજ બપોરમાં 11 વાગ્યાની આજુબાજુ પોતાનો ખેતરમાં હતો. આરોપી પણ અહીંયા ભાગ્યો છે. આ કરીબ 30 વર્ષની ઉંમરનો છે અને આ ખેતની બાજુમાં આવતો હતો ત્યારે ત્યાં દીકરીને જોઈ અને એની નિયત ખરાબ થઈ અને દીકરીને પાણીની ટાંકીની પાછળ લઈ ગયેલ અને ત્યાં દુષ્કર્મ કરવાનો પ્રયાસ કર્યો. દુષ્કર્મમાં નિષ્ફળ થતા અને થોડો ગુસ્સો આવ્યો અને ત્યાં એક સળિયો, કરીબ 1 ફીટનો એક સળિયો હતો, આ સળિયાથી બચ્ચીના પ્રાઇવેટ પાર્ટમાં આ ઇન્જરી કરી એવું કબૂલ કરી છે. આરોપીને હાલ ડિટેન કરવામાં આવ્યો છે અને આગળની પૂછપરછ આરોપીથી ચાલુ છે. આરોપીનું નામ રામસિંહ તેરસિંહ છે. એવો અનુસૂચિત જનજાતિથી બિલોંગ કરે છે અને મૂળ રહેવાસી અલીરાજપુર મધ્યપ્રદેશનો છે અને અહીંયા ભાગ્યનું કામ કરે છે. આરોપી પરિણીત છે. આરોપીની એક દીકરી 12 વર્ષની અને બે દીકરા છે.
ધરપકડ બાદ પોલીસની ટીમે આરોપીને સાથે રાખીને પંચનામાની કાર્યવાહી માટે આરોપીને ઘટના સ્થળે લઈ જવામાં આવ્યો. આ દરમિયાન આરોપીએ police પર હુમલો કરીને ભાગવાનો પ્રયાસ કર્યો, જેને લઈને પોલીસે સ્વબચાવમાં આરોપી પર ફાયરિંગ કર્યું. આ ઘટનામાં આરોપી અને પોલીસકર્મી બંનેને ઈજા થતા સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરાયા છે.
rajkot police સ્ટેશનના પીઆઈ, એલસીબીની ટીમ અને એસઓજીની ટીમ સાથે ત્યાં પંચનામું કરવા માટે ગયા હતા. પંચનામો પૂરો થયા પછી ત્યાં જ પૂરો થતાં જ્યારે પરત આવતા હતા ત્યારે આરોપીએ ભાગવાના ઈરાદાથી police ઉપર જાનલેવા હુમલો કર્યો. ત્યાંથી એક લોખંડનો ધારિયાથી અમારી police ઉપર હુમલો કરવામાં આવ્યો અને અમારો એક police constable, police head constable જો એલસીબીમાં ફરજ બજાવે છે, ધર્મેશભાઈ બાવલિયા, એના ઉપર બે વખત ધારિયાથી હુમલો કરવામાં આવ્યો, જેથી ધર્મેશના હાથ ઉપર અને ચેસ્ટ ઉપર ઈજા થઈ છે. અને બીજા કર્મચારીઓ તરફ દોડતા હુમલો કરતા અને સેલ્ફ ડિફેન્સમાં અમારા પોલીસના બે અધિકારીઓ તરફથી એક એક રાઉન્ડ જેટલો આને કાબુ કરવામાં જરૂરી હોય એટલો ફોર્સ યુઝ કરવામાં આવ્યો અને બંને પગમાં એક એક ગોળી આરોપીને વાગી છે. ઘટનાની તુરંત કંટ્રોલ રૂમમાં જાણ કરવામાં આવી અને તુરંત 108 ઉપર કોલ કરવામાં આવ્યો અને આરોપીને અને અમારા ઘાયલ પોલીસકર્મી બંનેને rajkotમાં જો ડૉક્ટર બોગરાનો હોસ્પિટલ છે એમાં એડમિટ કરવામાં આવ્યા. ત્યાં પ્રારંભિક સારવાર થઈ છે. એના પછી આરોપીને અને અમારા ઘાયલ પોલીસકર્મી બંનેને rajkot સિવિલ હોસ્પિટલ ખાતે રેફર કરવામાં આવે છે.
પોલીસની પૂછપરછ દરમિયાન તેણે કબૂલ્યું કે તેણે જ બાળકી પર દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો, પરંતુ બાળકીએ પ્રતિકાર કરતા સળિયાથી બાળકીના ગુપ્ત ભાગમાં ઈજા પહોંચાડી હતી. જો કે ધરપકડ બાદ આરોપી રામસિંગને હવે પોતે કરેલા પાપનો જાણે પછતાવો થઈ રહ્યો હોય તેમ લાગી રહ્યો છે. ઈજાગ્રસ્ત આરોપીને હોસ્પિટલમાં લઈ જવાયો. એ દરમિયાન આરોપીએ કહ્યું કે તેનાથી ભૂલ થઈ ગઈ છે અને હવે તે આવી ભૂલ ફરી ક્યારેય નહીં કરે.
आप मेरे से भूल हो गए है, दोबारा कभी भूल नहीं करूंगा और कभी कहीं गुजरात में कभी आएंगे भी नहीं, देखेंगे भी नहीं। आज से माफ करो, हाथ जोड़ो तुम्हारा।
આરોપીને સારવાર માટે દાખલ કરાયા બાદ police દ્વારા હોસ્પિટલમાં ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. આ ઘટના બાદ rajkot અને આસપાસના વિસ્તારમાં લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આરોપીને સખતમાં સખત સજા થાય તેવી લોકો માંગ કરી રહ્યા છે. Bureau report, Pradesh24.